રમવા જાઉં, ઘોડ ચડીને રમવા જાઉં, ઘોડલિયો મંગવાઈ દે મા, મન ઘોડલિયો મંગવાઈ દે મા, મન ઘોડલિયો મંગવાઈ દે.
અરે બચપનમાં બાબા રામદેવે હટ લીધી બહુ ભારી, એવી હટ લીધી તું દીકરા માનયા વાત મારી. અરે કેમ કરી સમજાવું તને હો, કેમ કરી સમજાવું, મને ચિંતા થાય બહુ મનમાં.
માં ઘોડલિયો મંગવાઈ દે માં, મન ઘોડલિયો મંગવાઈ દે. ઘોડ ચડીને રમવા જાઉં, ઘોડ ચડીને રમવા જાઉં, ઘોડલિયો મંગવાઈ દે માં, મન ઘોડલિયો મંગવાઈ દે માં, મન ઘોડલિયો મંગવાઈ દે.
અરે પ્રધાનજી,
જી જી માતાજી.
તમારા મહારાજાને કહો કે કુંવરોએ ઘોડીલાની હટ લીધી છે.
અરે મહારાજા, કુંવરોએ ઘોડીલાની હટ લીધી છે.
અરે પ્રધાનજી, હાલને હાલ દરજીને બોલાવો.
જી મહારાજા. જો હુકમ મહારાજા. એ આજે ભરતન બોલાવે દરજી આવજે રે. એ આવજે રાજન ને દરબાર, એ આવજે રાજન ને દરબાર. આજે ભરતન બોલાવે દરજી આવજે રે.
આજે ભરદાન બોલાવે દરજી આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. વરદાન ના બોલાયા દરજી આવ્યા રે. અરે પ્રધાનજી, મને રાજમાં બોલાવવાનું કઈ કારણ?
જોયા વગર થોડી હેડે.
એ જ બેહી દો.
અરે દરજી, આ કાપડ લો અને સારામાં સારો ઘોડીલો બનાવી આપો.
સારું મહારાજા. અરે લાવ, રાજમાંથી સરસ મજાનું કાપડ મળ્યું છે, હેરીચેરથી ભરેલું કાપડ મળ્યું છે. રામદેવપીર મહારાજનો ઘોડીલો સીવવાનો છે, તો લાવ હું પેલો કાપડ વેતરી નાખું અને મારી દર્જનને પછી બોલાવું, ભૂખ પણ લાગી છે. આજે હીર રે ચીરનારે દરજી કાપડ વેતરે, વેતરે આપણી દુકાન, વેતરે આપણી રે દુકાન. હીર રે ચીરનારે દરજી કાપડ વેતરે. આજે સવારે ગજનો રે આજ માર ઘોડીલો શિવો, શિવવો રામદેવ પીરને કાજ, શિવવો રામદેવ પીરને કાજ. સવારે ગજનો રે આજ માર ઘોડીલો શિવવો. આજે હીર રે ચીરનારે દરજી કાપડ વેતરે. અરે લાવ લાવ, કાપડ પણ વેતરાઈ ગયું છે અને ભૂખ પણ બહુ લાગી છે, તો લાવ મારે દર્જનને બોલાવું. ક્યાં ગઈ દર્જણ, કેટલે રહી? અરે દર્જણ, આજે દરજી બોલાવે દર્જણ આવજો રે, આવજો આપણી દુકાન, આવજો આપણી દુકાન. દર્દીના બોલાયા રમીલાયા આવજો રે. અરે કેટલે રહી?
હે આજે દરજી બોલાવે દરજણ આવ્યા રે.
આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે.
અરે દર્જણ, હું ક્યારનો બૂમા બૂમ થવરો છું, અત્યાર સુધી ક્યાં હતી તું? શું બનાવતી હતી અત્યાર સુધી?
હું અત્યારે ભાખરી બનાવતી હતી.
અરે દર્જણ, આમ સરસ મજાની ભાખરી ભાખરી બનાવી હે ને પાછી.
હા હા,
અરે દર્જણ, આ ફોન તો આમ દેખાડતો, મેં તો આમ ઓપ્પો નો ફોન લઈ આવેલો, તો આ તું રિયલમી નો ક્યાંથી લઈને આવી હે?
આ મેં આટલી બદલી કરી નાખ્યો.
તું આમના મારા આટલા બદલા ના કરતી.
હે?
હોવે
ના ના, નહીં કરું. મારો દરજી તો સુંદર છે.
હવે જાને કાઢી,
હવે જાને, તમારે પણ દાઢી કેટલી વધી ગઈ છે.
એ તો હું હું તને રાખું ને રાખે નહીં કોઈ.
હવે હું હું તમને રાખું, મારે તો નરેન્દ્ર મોદી સુધીના માંગા આયા હતા.
હા એ રહ્યો જા, હજુ વાંઢ જ છે.
અરે એ બધી વાત છોડો, પણ અત્યારે મને કેમ બોલાવી?
અરે દર્જણ, આ રાજમાંથી સરસ મજાનું કાપડ આવ્યું છે, તો આનો મારે ઘોડીલો બનાવી અને રાજમાં પહોંચાડવાનો છે.
પણ બતાવો તો ખરા.
હા લે, જોઈ લે.
અરે આ કાપડ તો કેવું મસ્ત છે, ભાત ભાતનું. આનો તો ઘોડેલો નહીં પણ મારો કબજો બનશે.
અરે દર્જણ, આનો કબજા બબજા નહીં બને, આનો ઘોડીલો બનાવીને રાજમાં પહોંચાડવાનો છે.
ના ના, આનો તો મારો કબજો બનશે.
અરે નહીં દર્જણ, રાજવાળા મારા બૈડા ફાડી નાખે, તને ખબર હે?
તમે કેટલા હોશિયાર છો, આમાંથી થોડુંક કાપડ કાપી લઈ અને મારો કબજો બનાવી નાખો.
હા તને ખબર ઓલો ભરતાન કેવો હે રાજવાળો, બધી ખબર પડે હે ને.
પણ તોય થોડું મારો કબજો તો બનવો જ પડશે.
ના દર્જણ, એ જીત છોડી દે,
મારે કબજો બનાવવો જ છે.
ના બને.
સારું, હવે હું મારા બાબલાને બોલાવું.
પણ એનું ભણતર શું લેવા બગાડે, એને ભણવા દે ને.
પણ તમે એમ તો નહીં માનો, મારે કબજો બનાવવો છે.
હારું બોલાય તારે.
એ આજે મમ્મી રે બોલાવે બાબલા આવજો રે, આવજો આપણી દુકાન. મમ્મી રે બોલાવે બાબલા આવજો રે.
આજે મમ્મી રે બોલાવે બાબલો આવ્યો રે.
આવ્યો આપણી દુકાન, મમ્મી રે બોલાવે બાબલો આવ્યો રે. હે બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, એના બાપનું નામ લે મમ્મી તારો બબડીયો આવે.
એ બજારમાં આવે ટોળા વીંધતો આવે, બજારમાં આવે ટોળા વીંધતો આવે, એના બાપનું નામ લે, એ નક્કી મારો બાબલો આવે.
ના હોય. બજારમાં આવે, નાડા લબડતા આવે.
નાણા લબડે જ ને તાર.
હંસાબેન ભરતભાઈ પરમાર.
જો ભરતભાઈ પરમાર.
મમ્મી બોલવાના કારણ
રાજમાંથી એક મસ્ત કાપડ આવ્યું છે અને એ તારા પપ્પા એમ કહે છે કે એનો ઘોડેલો બનાવે છે, પણ એનો ઘોડેલો નહીં, મારો કબજો બનાવો છે.
પેલા કાપડ તો દેખાડો
પણ હે દરજણ આમ જુજી
હા, ચા ગયો તો
ને હાડે.
તારા વેશ તો જો,
તને ઈ દેખાય, આનો આમ જો તો કરી આમ
આ ચમ અડધું મુંડે આવ્યો હે.
હું કહીશ તો પપ્પા મારશે તો નહીં મમ્મી મારશે તો.
ના મારે, ના મારે કેત ખરી.
અમે બે ત્રણ ભાઈબંધ પાર્ટી કરવા જાય,
નહીં મારે. હા
ક્યાં ગયા તા?
રાહુલિયો મેણિયો ગોપાલિયો બેઠા
ક્યાં કન ગયા તા?
પાર્ટી કરવા જાય. રાતે હુતા હતા એમ ઓજીડા મોસું કાઢી
હા,
જુજી
અરે રે, નકરા ગપ્પા મારે તું તો.
સાચું બસ.
આ પાર્ટીઓ કરવા જાય કે ભણવા જાય હે?
ઈ ઘર રખડો રખડ રખડ કરે હે.
પણ આજુ મને માળેલા.
આ હોસ્ટેલમાં ભણવા મેલ્યો હે કે પાર્ટીઓ કરવા મેલ્યો તને?
તમે હારું પણ મેલ્યો તો.
હે
હા,
લે,
આ જો, આ આવું કાપડ છે મસ્ત સુંદર.
આને તો મારો ચડો જેવા છે.
આ સડો વડો નહીં થાય, તાર કબજો નહીં થાય, ઉપડો બી
ના ના, આમાં મારો કબજો જ બનશે,
ના ચડો ચાચો
નહીં બને,
બનશે
ચડો ચડો
ના બને, નહીં બને,
કબજો.
ચડો ચડો પપ્પા ચડો
નહીં બને.
ગોટો એ તારો મુંબઈ પડાવી દઉં ફોટો.
ફોટો ફોટો.
હશે.
મારે દર્જણ ગુલાબની ગોટી, હા ગોટી, હા ગોટી, એની મુંબઈ કપાવું ચોટી.
હે મારો દરજી ગુલાબનો ગોટો ગોટો, એને ઝૂંપડું બાવનો ટોટો.
ના માનો ને હજી
અરે માની જા, માની જા, કબજો બનાવી દે.
ના માનો ના.
ચડો.
થોડાક થોડાક વધારે વખાણ કરાવ દે. એ રોટલા ગઢવા ના ગઢવા મારી મરજી, મારી મરજી, એ મારું નામ રમીલા બેન દરજી.
હા મમ્મી, હા. મારે ખાવું ના ખાવું મારી મરજી, હા હા મરજી, મારે હોટલમાં જમવાની મરજી. દર્જન તું નથી તો તારો ફોટો પણ ચાલશે, તું નથી તો તારો ફોટો પણ ચાલશે, તું નથી તો તારો ફોટો પણ ચાલશે. તારો ફોટો નથી નથી નથી, તારો ફોટો નથી, ફોટો કોપી પણ ચાલશે.
એ તારે રહેવું ના રહેવું મારી મરજી, મારી મરજી, એ મારે બીજે જવાની છે મરજી.
મેળ આવ્યો. તને રાખવી ના રાખવી મારી મરજી, આહા મરજી, એ મારે બીજી લાવવાની ઘણી મરજી.
અરે બાબલા, અરે માર માર આ બીજી રાખવાની કે છે.
અરે ના, પણ અરે
દે દે હમો કરીને દે.
પણ બસ, પણ આમ વાહ કર તારા બાનો આમ મારે તાવ
મારી ચીડી ના પડી મારી તો તું બીજી રાખવાની કે એને બીજી રાખી હવે.
નહીં રાખું, પણ બનાવી આલીશ કબજે બસ.
એકનું પૂરું નહીં પડતું, બીજું માગ્યું.
એ તો મને ખબર હે, ચાઈન લાવે બી. આ એકનું તો પૂરું નહીં થતું.
હવે મારો કબજો બનાવી આપજો.
બનાવી આલું બસ, બની જશે બટા, બસ બની જશે.
મારા ચડ્ડો પણ ટેચન જેવડો.
તમ તાર માપ લઈ લઉં હાલ જ. બટા લખ, આમ લખ, હું કહું ઈ લખ.
લખને અંગ્રેજી મીડિયમ.